સુરતમાં બુલેટ ટ્રેન બ્રિજના ચાલુ કામમાં દુર્ઘટના બનવા પામી છે. તાપીમાં માછીમારી સમયે લોખંડની પ્લેટ પડતા પરિવાર દબાયો હતો, જેમાં પિતા અને પુત્રીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. આ ગંભીર દુર્ઘટનામાં જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરાશે. સુરતના કઠોર ગામ પાસેથી પસાર થતી તાપી નદીમાં ગતરોજ સાંજના 4:45 વાગ્યાની આસપાસ બની રહેલા બુલેટ ટ્રેન બ્રિજ નીચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. બુલેટ ટ્રેન બ્રિજનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન કઠોર ગામે બદાત ફળિયામાં રહેતા 35 વર્ષીય મોહસિન શેખ, તેમની પત્ની અને પુત્રી હુમા શેખ સાંજે 4:45 વાગ્યાના અરસામાં હોડી લઈને તાપી નદીમાં માછીમારી કરવા નીકળ્યા હતા. અચાનક લોખંડની ભારે પ્લેટ નીચે પડી હતી. આ પ્લેટ નીચે માછીમારી કરતા પરિવાર ઉપર પડતા તેઓ દબાઈ ગયા હતા. આ ઘટનામાં પિતા પુત્રીનું મોત નીપજ્યું છે, જ્યારે સ્થાનિક દ્વારા માતાને બચાવી લેવામાં આવી છે. ઘટનાને પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. સ્થાનિકો દ્વારા પોલીસને આ અંગે જાણ કરવામાં આવી હતી, જેથી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા પિલર નિર્માણ માટે ત્યાં વિશાળ ક્રેન અને અન્ય સાધન સામગ્રી કાર્યરત હતી. તે દરમિયાન આ પ્લેટ કેવી રીતે અને કયા કારણોસર પડી તેની તપાસ હાથ ધરવામાં આવી છે. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.